હનુમાનજી મહારાજની જય.
ગુડ મોર્નિંગ ગાઈસ, હું ડોક્ટર મેહુલ બારિયા સ્વાગત કરું છું તમારું મારી YouTube channel health and wisdom માં. આજે અમે જઈ રહ્યા છીએ અમારી long awaited trip, family trip. ઘણા ટાઈમથી પ્લાન કરી રહ્યા હતા પણ પોસિબલ નહોતું થતું અને અચાનક હવે નક્કી થઈ ગયું છે. અમે જઈ રહ્યા છીએ ધારી પાસે રિસોર્ટ છે, ક્યાં હજી જવું નક્કી નથી કરેલું, પણ રિસોર્ટમાં જવું છે, આરામ કરવો છે, મજા કરવી છે, છોકરાઓને રમાડવા છે અને અમારે રમવું છે. પણ એ પહેલા અમે જઈ રહ્યા છીએ હનુમાનજીના દર્શન કરવા. મંગળવારનો હનુમાનજીનો દિવસ છે અને રસ્તામાં જ આવે છે ભૂરખિયા હનુમાન. ત્યાં એમના દર્શન કરીને જશું ધારી. ત્યાં ગળધરા ખોડિયાર મંદિર છે, માતાજીનું ધામ છે, એમના દર્શન કરશું, એમના આશીર્વાદ લેશું. અને આંબરડી સફારી પાર્ક છે, ત્યાં બચ્ચા પાર્ટીને સિંહ જોવા છે, એટલે એમને સિંહ દેખાડશું અને અમે પણ સિંહ જોશું, જોવા મળી જાય તો. તો ચલો તમે પણ અમારી સાથે. અને અમારી સાથે અત્યારે કારમાં છે મારા બે ભાણિયા નીલ અને ધ્રુવ. આ બાજુ છે પ્રિયાંશ મારો ભત્રીજો અને ભત્રીજી ફલક. આ બાજુ છે મારી નાનકડી ડોટર, જેના બે દાંત કોઈક લઈ ગયું છે, ખબર નહીં કોણ લઈ ગયું છે. હાય વેદુ. અને વિડીયો ઉતારી રહ્યા છે હોમ મિનિસ્ટર. આગળની કારમાં અમારી સાથે છે મારા મોટા બેન બનેવી છે અને ભાઈ ભાભી છે. મિત્રો, પહોંચી ગયા છીએ આપણે ભૂરખિયા હનુમાનજીના મંદિરે. ભારતની અંદર આમ જુઓ ને તો ઘણા બધા સ્વયંભૂ હનુમાનજીના મંદિરો છે, એમાંનું એક છે ભૂરખિયા હનુમાનજીનું મંદિર, જે આવેલું છે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ધારી, અમરેલી જિલ્લાના ધારી ગામ પાસે. આ મંદિર સાથે એક સુંદર મજાની કહાની સંકળાયેલી છે, પણ કહાની સંભળાવતા પહેલા તમને એ વાતની ખબર છે કે ભારતની અંદર કુલ 8 એવા ચિરંજીવીઓ છે, જે કુલ 8 અમર એવા વ્યક્તિઓ છે કે જે વર્ષોથી સદીઓથી આપણી સાથે છે અને કદાચ આપણે જતા રહીશું પણ એ તો હજી જીવતા જ હશે. એ છે અશ્વત્થામા, વિભીષણ, બાલી, પરશુરામ, વેદવ્યાસ, કૃપાચાર્ય, માર્કંડેય અને આપણા લોકડાલીલા બધાને પ્રિય એવા હનુમાનજી મહારાજ અને એવા અમર હનુમાનજીને આપણે જે આપણી હાજરા હજુર હંમેશા હોય છે એમના આપણે દર્શન કરવા આજે જઈ રહ્યા છીએ ભૂરખિયા હનુમાન. તો ચાલો દર્શન કરવા આપણે જઈએ. વાત કરીએ મિત્રો ઇતિહાસની, તો ભુરખિયા હનુમાનજી મંદિરના જે મંદિર છે એને એક સુંદર મજાની કહાની સાથે ઇતિહાસ સંકળાયેલો છે અને એ કહાની છે દામોદરદાસ સંતની. સૌરાષ્ટ્રના વિરમ ગામમાં ખાખી બાવાની ભવ્ય જમાત હતી. ત્યાં તેમના મહંત હતા શ્રી રઘુવીરદાસજી મહારાજ, જે બહુ મહાન અને પ્રભાવશાળી હતા. અને એમના એક સંત હતા જેનું નામ હતું શ્રી દામોદરદાસજી, જે મહાવીર રામાયણના એક પ્રખર વક્તા હતા. એક રાત્રિના એમને કષ્ટભંજન મહાદેવ, કષ્ટભંજન હનુમાનજી મહારાજ સપનામાં આવે છે અને કહે છે કે ચૈત્રી માસની રાત્રે સભાળ પ્રદેશ એટલે કે દામનગરથી લાઠી વચ્ચેનો એક જંગલ પ્રદેશ જેવું છે કે જે મૈથિલી તરીકે ઓળખાય છે, ત્યાં હું તને ચૈત્રી માસની રાત્રે દર્શન આપીશ. અને અચાનક જ તે દામોદરદાસજી જાગી જાય છે અને સવારે એમના આ સંત સમુદાયને આખી વાત કરે છે કે મને આ રીતનું સ્વપ્ન આવ્યું છે. અને મહર્ષિ તેમના જે મહંત છે રઘુવીરદાસજી, એમના આશીર્વાદ લઈને ચાલતા નીકળી પડે છે મૈથિલી ગામ પાસે. ત્યાં જઈને ભજન કીર્તન અને કથાનું આયોજન કરે છે અને રોજ કથા અને ભજન કીર્તન કરીને આસપાસના ગામોમાં પણ એમને જણાવે છે આ વાત. આમ કરતા કરતા ચૈત્રી માસ આવી જાય. ચૈત્રી માસની રાત્રે જ્યારે ભજન કીર્તન ખૂબ જામેલા હોય છે ત્યારે એક એવી ઘટના બને છે કે ટેકરી ઉપર ધડાકાભેર અવાજ થાય છે અને મોટો બાવળ મૂળ સાથે ઉખેડીને દૂર ફેંકાઈ જાય છે. ધૂળની ડમરી ઉડવા લાગે છે, લોકો ભાગવા લાગે છે અને અચાનક જ ત્યાં આપણા હનુમાનજી મહારાજ પથ્થરના રૂપમાં સિંદૂર સાથે પ્રગટ થાય છે અને દામોદર દાસજીને સ્વયં દર્શન આપે છે. અને આ એ જ જગ્યા છે, સ્વયંભૂ એ જ જગ્યા છે કે જ્યાં આપણા કષ્ટભંજન મહાદેવ ભુરખિયા હનુમાનજી પ્રગટ થયેલા છે અને આપણને દર્શનનો લાભ આપે છે. હજી આજની તારીખે પણ એટલી ભવ્ય આ મૂર્તિ છે અને સ્વયંભૂ છે. હવે તમને કદાચ પ્રશ્ન થતો હોય કે ભૂરખિયા આ કેવું નામ રાખ્યું છે, તો એની સાથે પણ એક વાત છે કે તમે ભૂરખિયા શબ્દની સંધિ છૂટી પાડો, ભૂ અને રખિયા. ભૂ એટલે ધરતી, જમીન, અને રખિયા એટલે રક્ષણ કરનાર. એટલે કે આપણી ધરતી જે છે એના રક્ષણ કરનાર કોણ છે? તો કે હનુમાનજી છે. અને એટલે એના નામ પરથી એક હુલામણું નામ તરીકે આ મંદિરનું આપવામાં આવ્યું છે ભૂરખિયા હનુમાનજી મહારાજ. તો આવો દર્શનનો આપણે લાભ લઈએ.
હનુમાનજી મહારાજની જય!